નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? આઈ પ્રવાહ ધારિત આર ત્રિજ્યાની વર્તુળાકાર રિંગના કેન્દ્ર રિંગના કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર. ચાલો, રિંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર બધાને ખબર છે, બીસી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર. ચાલો, સમીકરણ એક. અને રિંગની અક્ષ પર કેન્દ્રથી એક્સ અંતરે ચુંબકીય ક્ષેત્ર. ચાલો, રિંગની અક્ષ પર એક્સ અંતરે ક્ષેત્ર B X mu zero I R square છેદમાં two X square plus R સ્ક્વેરની three by two, સમીકરણ નંબર બે. ચાલો, આ બેનો ગુણોત્તર લઈ લ્યો. B C by B X mu zero I છેદમાં ટુ આર ગુણ્યા, ચાલો આ આવશે mu zero I R square છેદમાં two X square plus R સ્ક્વેરની three by two. Mu zero I mu zero I જાય, ટુ ટુ જાય, તો બીસીના છેદમાં B X is equal to X square plus R સ્ક્વેરની three by two છેદમાં આર સ્ક્વેર ઇન્ટુ આર એટલે આર ક્યુબ. આમાંથી આર સ્ક્વેરની થ્રી બાય ટુ કોમન કાઢો જી. ચાલો, બીસીના છેદમાં બી એક્સ આર સ્ક્વેરની થ્રી બાય ટુ, તો અહીંયા આવશે X square plus one one plus X square, ready ને? એની થ્રી બાય ટુ છેદમાં આર ક્યુબ. ચાલો, આ વર્ગ જાય તો બીસીના છેદમાં B X is equal to one plus X સ્ક્વેરની three by two. અહીંયા આર સ્ક્વેર તમે કોમન કાઢો છો ને, એટલે અહીંયા નીચે આર સ્ક્વેર આવશે ને? યસ, નીચે આર સ્ક્વેર આવશે, કારણ કે અહીંથી તમે કોમન લીધું છે એટલે નીચે આર સ્ક્વેર. રેડી? ચાલો, તો શું થશે? બીસીના છેદમાં B X is equal to one plus X સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેરની વન પ્લસ એક્સ સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેરની થ્રી બાય ટુ. આવી ગયું? ક્લિયર? ચાલો, આવું છે વન પ્લસ એક્સ સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેરની થ્રી બાય ટુ. યસ, જો છે બી, બી તમારો સાચો જવાબ છે. આવી ગયું અક્ષ પર ને કેન્દ્ર પર. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પ્રોટોનની આસપાસ એક એંગસ્ટ્રોમ ત્રિજ્યાના આર બરાબર એક એંગસ્ટ્રોમ એટલે દસની માઇનસ દસ મીટર ત્રિજ્યાના વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોનની ભ્રમણ ગતિને કારણે કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર બીસી સોળ વેબર પર મીટર સ્ક્વેર જેટલું ઉત્પન્ન થાય છે. તો ઇલેક્ટ્રોનનો કોણીય વેગ ઓમેગા કેટલો હોય? ઓકે, પહેલા તો રિંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર. રેડી ને? હવે આઈને જ ફેરવી નાખો ને. આઈ બરાબર શું છે ભાઈ? ક્યુ બાય ટી. ક્યુ એટલે ઇલેક્ટ્રોન છે એટલે ઈ બાય ટી. હવે ટી બરાબર મૂકી દો ટુ પાઈ અપોન ઓમેગા. તો આઈ બરાબર શું થશે બોલો? ઈના છેદમાં ટુ પાઈ અપોન ઓમેગા. એટલે આવી ગયું આ લેતા. તો B C is equal to mu zero E omega છેદમાં two R into two pi એટલે ફોર પાઈ આર. ચાલો આના પરથી ઓમેગાને સૂત્રનો કર્તા બનાવી દો એટલે B C into four pi R છેદમાં મ્યુ ઝીરો ઈ, બરાબર? ચાલો તો omega is equal to B C કેટલું છે ભાઈ? તો કે સોળ, ફોર પાઈ એમણમ રહેવા દો, આર કેટલું છે? તો કે દસની માઇનસ દસ છેદમાં મ્યુ ઝીરો એટલે ફોર પાઈ દસની માઇનસ સેવન એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. હવે ધ્યાન આપજો, ફોર પાઈ ફોર પાઈ જાય તો ઓમેગા બરાબર સોળ દસની માઇનસ દસ છેદમાં દસની માઇનસ સેવન ગુણ્યા અહીંયા હું સોળ કરી નાખું તો દસની માઇનસ વીસ થઈ જશે ને? ઓકે ચાલો તો અહીં સોળ આવી જાય. ઘાત ખાલી ચેક કરો. ચાલો શું આવશે? તો કે વીસ ને સાત સત્યાવીસ, ઉપર જશે એટલે પ્લસ સત્યાવીસ, સત્યાવીસમાંથી દસ જાય એટલે દસની સત્તર રેડિયન પર સેકન્ડ. રેડી ને? દસની સત્તર રેડિયન પર સેકન્ડ આવી ગયું. તો આવો જવાબ છે યસ, એ તમારો સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. આર વન અને આર ટુ ત્રિજ્યાની બે સમકેન્દ્રીય સમતલ વર્તુળાકાર લૂપમાંથી એક જ દિશામાં સમાન પ્રવાહ વહે છે. જો આમાંય તે બે લૂપ છે, બંનેના કેન્દ્રો સમાન છે, એકની ત્રિજ્યા આર ટુ છે, એકની આર વન છે, કેન્દ્ર છે, બંનેમાંથી પ્રવાહ એક જ દિશામાં વહે છે, આઈ એક જ દિશામાં વહે છે. હવે તો જમણા હાથના નિયમ લગાડો, કેમ વહે છે? આમ વહે છે ને, તો બંનેમાં ચુંબકીય ક્ષેત્ર બહાર આવે, બંનેમાં ચુંબક, બંને રિંગ દ્વારા ચુંબકીય ક્ષેત્ર એક જ દિશામાં આવે છે. તો કેન્દ્ર પર પરિણામી ચુંબકીય ક્ષેત્ર મેળવવા માટે શું કરવું પડશે? સરવાળો કે બાદબાકી? સરવાળો, કારણ દિશા બંનેની એક છે. જો એકની આમ આવે ને એકની અંદર જતી હોય તો બાદબાકી આવે ને. તો ચાલો આર વન ત્રિજ્યાની વર્તુળાકાર લૂપમાં એક જ દિશામાંથી સમાન પ્રવાહ વહે છે, તો બે સમકેન્દ્રીય રિંગમાં એક જ દિશામાં સમાન પ્રવાહ આઈ પસાર થાય તો બંને રિંગના કેન્દ્ર પર પરિણામી ચુંબકીય ક્ષેત્ર બી બરાબર આવું થાય ને, B one plus B two, કારણ બંનેમાંથી બાર જ આવે છે. ચાલો, તો રિંગના કેન્દ્ર ઉપર ચુંબકીય પરિણામી એટલે હું પેલી રિંગને કારણે શું આવે? મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર વન, બીજી રિંગના મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર ટુ, ખાલી ત્રિજ્યા જ બદલે છે ને, તો બી બરાબર આવું આવે મ્યુ ઝીરો આઈ છેદમાં two one upon R one plus one upon R two. Ready? તો આ જવાબ છે તમારો, જોઈ લ્યો, mu zero I by two one upon R one plus one upon R two, mu zero I by two, yes B છે, જોઈ લો the right answer આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. ઓ ફરી પાછું આવ્યું છે, બે સમકેન્દ્રીય રિંગ એક જ સમતલમાં રહે તેમ ગોઠવેલ છે, બંને રિંગમાં આટાની સંખ્યા વીસ છે સમાન, ત્રિજ્યા એકમાં ચાલીસ છે. જો આટા બધામાં સમાન કીધા છે એટલે એન વન બરાબર એન ટુ બરાબર એન કેટલા છે વીસ, એકની ત્રિજ્યા આર વન બરાબર છે ચાલીસ સેન્ટીમીટર એટલે કે પોઈન્ટ ચાર મીટર, બીજાની ત્રિજ્યા આર ટુ બરાબર શું છે એંસી સેન્ટીમીટર એટલે કે પોઈન્ટ આઠ મીટર, એકમાંથી વહેતો પ્રવાહ આઈ વન બરાબર છે પોઈન્ટ ચાર એમ્પિયર. રેડી? અને આઈ ટુ બરાબર છે પોઈન્ટ છ એમ્પિયર. પ્રવાહ એ પરસ્પર કેવી દિશામાં વહે છે જોઈ લેજો ખાસ, વિરુદ્ધ દિશામાં. તો કેન્દ્ર પર પરિણામી ચુંબકીય ક્ષેત્ર કેટલું થશે? B one minus B two યા B two minus B one, હે ને? આના ઉપરથી ચાલો તમારો ઓપ્શન મેળવવાનો છે. ખ્યાલ આવ્યો? આવો એક આગળ ગણી ગયા છીએ આપણે, તેના ઉપરથી સેમ તમારો જવાબ મળી જશે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક લાંબા તારમાંથી સ્થાયી પ્રવાહ વહે છે, તેને વર્તુળાકાર વાળતા લૂપના કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર બી છે. હવે આ જ તારને એન આટાવાળું વાળો તો કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર હમણાં જ જોયું હતું આગળ થિયરી, બી બરાબર એન સ્ક્વેર બી, બી બરાબર એન સ્ક્વેર બી, તો આન્સર is બી. પછી જેટલા આટા હોય, બે આટાવાળું આપણે જોયું હતું તો અહીંયા બે નો વર્ગ ચાર બી આવતું હતું, ત્રણ આટાવાળું હોય તો નાઇન બી આવે. રેડી? આ શોર્ટકટ સૂત્ર છે જે આગળ આપણે થિયરિકલ કન્સેપ્ટમાં જોઈ લીધું હતું અને આમાં પણ જોઈ લીધું છે. રેડી? આગળ દાખલો આવી ગયો છે એન સ્ક્વેર બી વાળો. આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં પ્રોટોનની ફરતે ઇલેક્ટ્રોન આટલી ઝડપથી ફરે છે એટલે વી આપ્યું છે બે ગુણ્યા દસની છ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી આટલી ત્રિજ્યાના એટલે કે પાંચ પોઈન્ટ બે દસની માઇનસ અગિયાર મીટર ભ્રમણ કરે છે, તો કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બીસી. રેડી? ચાલો, તો કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર તમને બધાને ખ્યાલ છે, B C is equal to mu zero આઈના છેદમાં ટુ આર. અહીં આઈ બરાબર શું થાય? તો કે ક્યુ બાય ટી. ક્યુ એટલે ઇલેક્ટ્રોન, ઈ બાય ટી. હવે ટી બરાબર એક ભ્રમણ પૂરું કરે તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. રેડી? ચાલો, તો અંતરના છેદમાં ઝડપ, તો આ મૂકી દો. તો આઈ બરાબર શું થશે? ઈના છેદમાં two pi R into V, તો ઈવીના છેદમાં ટુ પાય આર મૂકી દો. ચાલો લેતા, તો B C is equal to mu ઝીરોના છેદમાં ટુ આર ઇન્ટુ આઈ એટલે ઈવીના છેદમાં ટુ પાય આર. તો બીસી બરાબર આ આવે ફોર પાય દસની માઇનસ સેવન ઇન્ટુ ઈવી છેદમાં ટુ ઇન્ટુ ટુ એટલે four pi R square. Four pi four pi જાય, તો બીસી is equal to દસની માઇનસ સેવન, એક પોઈન્ટ છ, દસની માઇનસ ઓગણીસ અને બે દસની છ છેદમાં આર સ્ક્વેર પાંચ પોઈન્ટ બે દસની માઇનસ અગિયાર એનો વર્ગ. રેડી? ચાલો, ત્રણ પોઈન્ટ બે આવશે, ત્રણ પોઈન્ટ બે દસની છ અને સાત એટલે માઇનસ એક એટલે માઇનસ વીસ છેદમાં બાવન, પાંચ પોઈન્ટ બે પચીસ બસો પચીસ એટલે પચીસ પોઈન્ટ બે એટલે પચીસ ઉપર એટલે સત્યાવીસ પોઈન્ટ, ચાલો સત્યાવીસ પોઈન્ટ જીરો ચાર દસની માઇનસ બાવીસ, ઉપર આવે એટલે પ્લસ બાવીસ. તો બીસી is equal to આવશે ત્રણ પોઈન્ટ બે દસની બે છેદમાં સત્યાવીસ પોઈન્ટ જીરો ચાર. તો બીસી બરાબર ત્રણ પોઈન્ટ એટલે ત્રણસો વીસ એટલે ત્રણ છે ને, નવ તેરી સત્યાવીસ એટલે હમ three two double zero three two zero three two zero. Ready? ત્રણસો વીસ સત્યાવીસ સત્યાવીસ વડે ભાગો એટલે અગિયાર જેવું આવે, હે ને? તો અગિયાર જેવું આવશે એટલે અગિયાર પોઈન્ટ સમથિંગ કેટલું છે? અગિયાર પોઈન્ટ આઠ ટેસ્લા. રેડી? ચાલો, તો જવાબ આવશે અગિયાર પોઈન્ટ આઠ ટેસ્લા. તો તમારો જવાબ છે એ સાચો જવાબ છે. ચાલો, રેડી? આવી ગયો વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ નેક્સ્ટ. આકૃતિમાં દર્શાવેલ બિંદુ ઓ પાસે ચુંબકીય ક્ષેત્ર. જો આવો બિંદુ છે અહીંયા ખાંચામાં, તો આ તારની દિશામાં ઓ બિંદુ છે એટલે આ તાર દ્વારા ચુંબકીય ક્ષેત્ર ઝીરો, આ તારના ખાંચા ચુંબકીય ક્ષેત્ર ઝીરો, આ ત્રિજ્યાવર્તી તારની દિશા પર જ ઓ બિંદુ છે તો એના દ્વારા એ ઝીરો, આ તારની દિશા પર ઓ બિંદુ છે એટલે ઝીરો. ખાલી માત્ર ચાપ દ્વારા, ચાપ આર ત્રિજ્યાની ચાપ વડે કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર, જે આપણે થિયરીમાં તારવી ગયા છે, કેટલું? તો કે મ્યુ ઝીરો આઈ થીટા છેદમાં ફોર પાય આર. રેડી ને? આ તમારે મેળવવાની જરૂર નથી, આવી ગયું, આ પ્રશ્ન જ જરૂર જ નથી. ચાપ દ્વારા થિયરિકલ કન્સેપ્ટ બની ગયા છે આ થિયરી. ચાપ દ્વારા કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો આઈ થીટાના છેદમાં four pi R. Clear? Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક્સ અને વાય વલયોની ભૌમિતિક અક્ષ અનુક્રમે એક્સ અક્ષ અને વાય અક્ષો પર સંપાત થાય છે તે રીતના ગોઠવેલી છે. જો બંનેની ત્રિજ્યા સમાન છે, એટલે કે એક્સ વલયની ત્રિજ્યા એ એક્સ અને એ વાય બરાબર આર એવું લઈ લ્યો ને, બેયની ત્રિજ્યા સમાન છે, ત્રણ પોઈન્ટ ચૌદ સેન્ટીમીટર, એટલે કે પાઈ ગુણ્યા દસની માઇનસ બે મીટર. ઓકે, એક્સ અને વાય વલયોમાંથી વહેતા પ્રવાહો આઈ એક્સ પોઈન્ટ છ એમ્પિયર અને આઈ વાય પોઈન્ટ આઠ એમ્પિયર. તો ઉગમ બિંદુ પર પરિણામી ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું થાય? એક્સ અને વાય વલયોની ભૌમિતિક અક્ષ એકની એક્સ અક્ષ ઉપર ને એકની વાય અક્ષ ઉપર, એટલે આવું જ થયું ને. આ એક રિંગ, આ બીજી રિંગ, આ બંનેનું કેન્દ્ર. જો એકની ભૌમિતિક અક્ષ એક્સ અક્ષ ઉપર છે આની, અને આ વલયની ભૌમિતિક અક્ષ વાય અક્ષ ઉપર છે, તો આ બંનેનું કેન્દ્ર છે ઓ, રાઈટ. એકની ત્રિજ્યા છે, એકમાંથી વહેતો પ્રવાહ આ કઈ છે? આઈ વાય, આ આઈ એક્સ, બરાબર. એકનું ચુંબકીય ક્ષેત્ર બી વન, બીજાનું બી ટુ, તો આ બંને ચુંબકીય ક્ષેત્ર પરસ્પર કેવા છે? લંબ. તો પરિણામી ચુંબકીય ક્ષેત્ર કેટલું થશે? બી, જે આપણે મેળવ્યું હતું આગળ, આગળના એક ક્વેશ્ચનમાં મેળવ્યું હતું, હે ને, કે બે ચુંબકીય ક્ષેત્ર લંબ હોય તો પરિણામી ચુંબકીય ક્ષેત્ર બંને રીંગો પરસ્પર લંબ હોવાથી, રેડી, કેન્દ્ર પર પરિણામી ક્ષેત્ર બી બરાબર આવું થશે ને, under root B one square plus B two square. તો બી બરાબર અંડર રૂટ, ચાલો રિંગના કેન્દ્ર ઉપર એટલે મ્યુ ઝીરો આઈ એક્સ છેદમાં ટુ આર, બંનેની ત્રિજ્યા સમાન છે એટલે એનો વર્ગ, plus mu zero I Y છેદમાં ટુ આર એનો વર્ગ. રેડી? ચાલો તો B is equal to mu ઝીરોના છેદમાં ટુ આરનો વર્ગ બહાર કાઢી લો, એટલે મ્યુ ઝીરોના છેદમાં ટુ આર થઈ જાય બેમાં common, under root I X square plus I Y square. ચાલો, આ સૂત્રનો ઉપયોગ કરીને તમારે આન્સર મેળવવાનો છે. આ હોમવર્કમાં આપું છું. ક્લિયર? ઓકે, તો આનો જવાબ તમારે લાવવાનો છે. આન્સર is gas મેળવશો? ઓકે, આમાં કિંમત મૂકી દેજો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ તારમાંથી છ એમ્પિયર પ્રવાહ વહે છે, એટલે આઈ બરાબર છ એમ્પિયર. ઓ બિંદુએ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું થાય? બીસી કેન્દ્ર ઉપર જ કીધું છે. ત્રિજ્યા આપેલી છે પોઈન્ટ ઝીરો ટુ મીટર, એટલે બે ગુણ્યા દસની માઇનસ બે મીટર. તો અહીં ધ્યાન આપો, પહેલા તો આ તારની દિશામાં ઓ બિંદુ છે એટલે એના દ્વારા ઝીરો, આ તારની દિશામાં ઝીરો, ખાલી આ ચાપ દ્વારા બી સી ડી ચાપ દ્વારા કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર. તો હવે કહી શકો કે અહીં બી સી ડી ચાપ વડે કેન્દ્ર પર રચાતો ખૂણો, પેલા ખૂણો લઈ લ્યો. આ ચાપ દ્વારા ખૂણો કેટલો થાય? તો કે આટલો થાય, આટલો. આ નાઇન્ટી છે, તો આ ખૂણો કેટલો આવે? તો કે થીટા બરાબર three pi by two. Ready? આ તાર દ્વારા એનો ઉત્પન્ન થયો, કારણ કે આ તારની દિશા પર ઓ બિંદુ છે, આ તારની દિશા પર, એટલે માત્ર ચાપ દ્વારા. તો ચાપ વડે કેન્દ્ર પર ક્ષેત્ર B C is equal to mu zero I થીટાના છેદમાં four pi R. Mu zero એટલે ફોર પાઈ દસની minus seven six into three pi by two છેદમાં ફોર પાઈ ઇન્ટુ આર એટલે બે દસની માઇનસ બે. રેડી? ચાલો, ફોર પાઈ ફોર પાઈ જાય, ત્રણ દુ છ એટલે બે જાય, તો બીસી is equal to દસની minus seven into nine pi છેદમાં ટુ દસની માઇનસ ટુ, એટલે B four point five pi દસની માઇનસ પાંચ. રેડી? તો B is equal to four point five into ત્રણ પોઈન્ટ ચૌદ દસની માઇનસ પાંચ, એટલે ચાર તેરીને બાર, તેર ને ચૌદ જેવું આવશે લગભગ, હા ને, ચૌદ પોઈન્ટ સમથિંગ. તો બી બરાબર ચૌદ પોઈન્ટ તેર દસની માઇનસ પાંચ ટેસ્લા. તો બી બરાબર વન પોઈન્ટ ફોર વન દસની માઇનસ ચાર tesla. Ready? One point zero four દસની માઇનસ ચાર ટેસ્લા. યસ, ડી તમારો સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, નેક્સ્ટ, ન્યુક્લિયસ, હિલિયમનું ન્યુક્લિયસ પોઈન્ટ આઠ મીટર ત્રિજ્યા છે, એટલે આર બરાબર પોઈન્ટ આઠ મીટર, એટલે આઠ ગુણ્યા દસની માઇનસ પોઈન્ટ આઠ જ રાખો, નો પ્રોબ્લેમ. વર્તુળ ઉપર બે સેકન્ડમાં એક ભ્રમણ પૂરું કરે છે, બે સેકન્ડમાં એક ભ્રમણ, તો ટી આવર્તકાળ ટી બે સેકન્ડ, તો વર્તુળના કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર કેટલું હોય? હિલિયમ માટે વિદ્યુત ભાર ટુ ઈ હોય. કેટલો હોય હિલિયમનો વિદ્યુત ભાર? બમણો પ્રોટોનથી, ટુ ઈ. તો કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર બીસી બરાબર શું આવે? મ્યુ ઝીરો આઈ ના છેદમાં ટુ આર. આઈ બરાબર Q by T, two E ના છેદમાં ટુ, ટી એટલે ટુ, એટલે આઈ બરાબર આવી ગયું ઈ. ચાલો, તો બીસી is equal to શું આવશે? મ્યુ ઝીરો ઈ છેદમાં two R. B C is equal to mu zero રહેવા દો એમનો, એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ ડિવાઈડ બાય બે ગુણ્યા પોઈન્ટ આઠ. તો B C is equal to mu zero એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ છેદમાં એક પોઈન્ટ છ. રેડી ને? પોઈન્ટ આઠ ગુણ્યા બે એટલે આ જાય. તો directly B C is equal to શું આવશે? તો કે દસની માઇનસ ઓગણીસ મ્યુ ઝીરો, દસની માઇનસ ઓગણીસ mu zero. Yes, option B તમારો સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, આ સાથે આ સેક્શનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય લઈ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.